નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. BREAKING NEWS જણાવી દે, સુરતથી કામરેજના ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયાને મંત્રીમંડળમાં મળ્યું સ્થાન. મહત્વના સમાચાર જણાવી દે, પ્રફુલ પાનસેરિયાને બીજી વખત મંત્રી તરીકેની જવાબદારી સોંપાઈ. પ્રફુલ પાનસેરિયાને મંત્રી માટે કોલ આવતા કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ. કામરેજ ભાજપ તાલુકા કાર્યાલય ખાતે ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા. BREAKING NEWS જણાવી દે, સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કામરેજના ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયાને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું. પ્રફુલ પાનસેરિયાને બીજી વખત મંત્રી તરીકેની જવાબદારી સોંપાઈ. પ્રફુલ પાનસેરિયાને મંત્રી માટે કોલ આવતા કાર્યકર્તાઓમાં ખુશી. કામરેજ ભાજપ તાલુકા કાર્યાલય ખાતે ફટાકડા ફોડી ઉજવણી કરાઈ. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા. મહત્વના સમાચાર જણાવી દે, કામરેજથી કામરેજ ભાજપ તાલુકા કાર્યાલય ખાતે ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી. જણાવી દઈએ, કામરેજના ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયાને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, જેથી કામરેજ તાલુકા ભાજપ તાલુકા કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા. પ્રફુલ પાનસેરિયાને બીજી વખત મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. પ્રફુલ પાનસેરિયાને મંત્રી માટે કોલ આવતા કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ છે. કાર્યકર્તાઓ ખુશી મનાવી રહ્યા છે. કામરેજ ભાજપ તાલુકા કાર્યાલય ખાતે ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી રહી છે. મહત્વના સમાચાર જણાવી દે, કામરેજથી કામરેજના ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયાને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. પ્રફુલ પાનસેરિયાને બીજી વખત મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી. પ્રફુલ પાનસેરિયાને મંત્રી માટે
મારું નામ સુચેતન પટેલ છે. કામરેજ તાલુકા ભાજપ પ્રમુખ તરીકેની જવાબદારી અત્યારે હાલમાં છે. આજે આપણે એકસો અઠ્ઠાવન કામરેજ વિધાનસભાના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસુરિયા સાહેબને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, તો તેની ઉજવણીના ભાગરૂપે અત્યારે કાર્યકર્તાઓ સાથે કામરેજ કાર્યાલય ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને ફટાકડાઓ અને મીઠાઈ ફોડીને એને વધાવવામાં આવ્યા છે. આ પ્રસંગે હું કામરેજ તાલુકા ભાજપ પ્રમુખ તરીકે આપણા પ્રદેશ નેતૃત્વ, શીર્ષસ્થ નેતૃત્વ મોદી સાહેબને પણ આભાર માનીએ છીએ અને સાહેબ જે પ્રમાણે પ્રફુલભાઈ પાનસુરિયા સાહેબ કામ કરી રહ્યા છે તે જોતાં આ જે લાભ એકસો અઠ્ઠાવન કામરેજ સભાના વિધાનસભાના જે લોકોને મળી રહ્યો છે તે કામ તે લાભ અત્યાર પછી એ ગુજરાતની જનતાને પણ મળશે એવો અમે વિશ્વાસ ધરાવીએ છીએ.